નર્મદાના પ્રતાપનગર ગામે જૈન દેરાસર મંદિરના ભગવાનના આંખમાંથી સતત અમીવર્ષા થવાની ચમત્કારી ઘટના સામે આવી છે. નર્મદા રાજપીપળા નજીક આવેલા પ્રતાપનગર ગામે એક ચમત્કારી ઘટના બનવા પામી હતી. પ્રતાપનગર ગામમાં આવેલા જૈન દેરાસર મંદિરમાં સવારે જ્યારે ભક્તો દર્શન કરવા આવ્યા હતા અને ભગવાનની પૂજા થતી હતી ત્યારે ભગવાનની પ્રતિમાના આંખ અને નાકમાંથી અમી વર્ષા થતી હતી. આ ચમત્કારી ઘટના નજરે જોતા ભક્તો આશ્ચર્ય સાથે અભિભૂત થયા હતા. ભક્તોએ બે થી ત્રણ વાર ભગવાનના અંગ લૂછ્યા પછી પણ અમી વર્ષા ચાલુ થતા ભક્તોમાં ભારે આશ્ચર્ય જોવા મળ્યું. ભગવાનની આંખમાંથી કુદરતી રીતે સતત અમી વર્ષા થતી જોઈ ભક્તો આનંદ વિભોર થઈ ગયા હતા. સૌએ ભગવાનના આશીર્વાદ અને પ્રસાદ સમજી સ્વીકાર્યા હતા. જૈનના પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે. પર્યુષણના છઠ્ઠા દિવસે આ ચમત્કારી ઘટના બનતા આ દ્રશ્ય જોવા, ભગવાનના દર્શન કરવા લોકોના ટોળા ઉમટ્યા. આજના વિજ્ઞાન યુગમાં પણ આવી ચમત્કારી ઘટના બને છે, પણ જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યારે ભક્તો આવી ઘટનાથી ભાવ વિભોર થઈ જતા હોય છે. પ્રતાપનગર જૈન દેરાસરની ઘટના નર્મદા જિલ્લામાં ચર્ચાનો વિષય બની છે.
જય જિનેન્દ્ર. આજ રોજ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગામ પ્રતાપનગર, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. આજે અહીંયા અમારે ગામના અંદર શ્રી સંભવનાથ ભગવાનનું દેરાસર છે, જે આજે સવારે અમે અહીંયા લગભગ આશરે દસ સાડા દસની આસપાસ અમે પૂજા કરવા આવ્યા હતા. દેરાસરમાં પૂજા કરતી વખતે અમને આપ જોઈ શકો છો કે આ પ્રતિમા છે અમારા ભગવાન શ્રી સંભવનાથ ભગવાન મૂળ નાયક છે. આજે અમને એવો આભાસ થયો કે પ્રતિમાની આંખ તથા નાકમાંથી અમી વર્ષા થઈ રહી છે. અમે એને બે વખત અંગલૂછણાથી અંગ લૂછ્યા ત્યારે પણ પછી ફરીવાર એની એ જ વસ્તુ આજે થઈ છે. આપ જો અમારે પાંચે પાંચ ભગવાન છે. અમારા દેરાસરના અંદર આ પાંચ ભગવાન છે. મૂળ નાયક અમારા સંભવનાથ ભગવાન છે. આ આભાસ અમને છેલ્લા બે દિવસથી થઈ રહ્યો હતો કે આ પ્રતિમાની આંખ તથા નાક એમાંથી અમી વર્ષા થઈ રહી છે, પરંતુ આજે એ વસ્તુ અમને આશીર્વાદ રૂપે મળી છે અને આજે એ વસ્તુ સાબિત થઈ ગઈ છે કે ભગવાનની આંખમાંથી ખરેખર અમી વર્ષા થઈ રહી છે. એટલે એ અમારા માટે બહુ ગર્વની વસ્તુ છે કે ભાઈ અમારા હાલ અત્યારે પ્રદૂષણ ચાલી રહ્યા છે, અમારા જૈનના પ્રદૂષણ અત્યારે ચાલી રહ્યા છે. આજે એનો છઠ્ઠો દિવસ છે અમારે, એટલે એ અમારા માટે બહુ આશીર્વાદ રૂપ છે. જય જિનેન્દ્ર.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.